મારું નામ ડૉક્ટર દીપ સોજિત્રા છે અને હું એઝ અ વેટનરી ડૉક્ટર આ અરહમ વેટનરી ક્લિનિકમાં લગભગ છેલ્લા 3 વર્ષથી આ as a veterinary officer in charge છું અને લગભગ અમારી આ હોસ્પિટલમાં અમે અત્યાર સુધીમાં 15,000થી પણ વધારે કેસને ટ્રીટ કરેલા છે અને લગભગ 450થી પણ વધારે મેજર ઓપરેશન અત્યાર સુધીમાં કરેલા છે. આ દિવાળી દરમિયાન અમે મિનિમમમાં મિનિમમ રજા રાખીએ એ જ અમારા પ્રયત્નો હતા, કારણ કે દિવાળીના દિવસે પણ અમને ઘણા બધા કોલ્સ હતા કે હોસ્પિટલ ખુલ્લું છે કે બંધ. એટલે એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને કેસની જે પણ પ્રકારની ગંભીરતાઓ હોય છે કે રજાના દિવસોમાં ખાસ કરીને અકસ્માતના કેસ વધારે બનતા હોય છે અને એ દરમિયાન જે પ્રાથમિક સારવારની સુવિધાઓ છે એ સામાન્ય રીતે બધી જ જગ્યાએ બંધ હોતી હોય છે. એટલે એ દરમિયાન કરુણા ફાઉન્ડેશનની જે પણ કાર્ય હોય છે એ સતત કાર્યરત જ હતું. અમે પણ આ બધી વસ્તુઓને અને જે કેસની ગંભીરતા હોય છે એના ધ્યાનમાં રાખી અને કાલેથી જ અમારું હોસ્પિટલ ચાલુ કરી દીધેલું છે અને કાલથી જ અમને કેસ આવવાના પણ ચાલુ થઈ ગયા છે. આજે પણ સવારથી અમે જ્યારથી ચાલુ કર્યું ત્યારથી સતત કેસ ચાલુ જ છે. એક સાપરથી એક સ્ટ્રીટ ડોગ છે કે જે કાલથી વિયાઈ નહોતું શકતું અને એમાં સિઝેરિયનની આવશ્યકતા લાગે છે, એટલે એના ઓપરેશનની પણ અત્યારે હાલ તૈયારીઓ ચાલુ છે અને તાત્કાલિક હમણાં એનું ઓપરેશન પણ કરવામાં આવશે. હવે ખાસ કરીને જે આ મેડિકલ ફિલ્ડ છે તેમાં હંમેશા આપણે આપણા પેશન્ટને પ્રાયોરિટી વધારે આપવાની હોય છે. કોઈપણ ડૉક્ટર હોય છે એ સમજી શકે છે કે આ સમયગાળા દરમિયાન રજા કરતાં પણ પેશન્ટનું મહત્ત્વ વધારે હોય છે. એટલે અમે પણ અમારું જે વર્ક લાઈફ બેલેન્સ છે એ જાળવીને ઓછામાં ઓછી રજા પાડી અને બેક ટુ વર્ક જલ્દીથી જલ્દી થઈએ એવા જ અમારા પ્રયત્નો હોય છે.